મીન રાશિના જાતકો માટે 2025નું વર્ષ તમારા માટે આત્મનિરીક્ષણનું છે. અવસર તો મળશે પણ તકલીફ પણ ઘણી આવશે, એટલે આ વર્ષ આધ્યાત્મિક વિકાસનું વર્ષ રહેશે. આ વર્ષમાં તમે પૂજાપાઠમાં ધ્યાન આપો અને કરિયરમાં સ્થિરતા બનાવીને રાખો. વધારે પડતું આમ તેમ થવું તમને સમસ્યામાં નાખી શકે છે. નાણાકીય દ્રષ્ટિએ પણ થોડી ચિંતા થશે અને તમારી જવાબદારીઓને સંતુલિત રાખીને ચલાવવી પડશે, એનાથી ભાગશો નહીં. શનિ, ગુરુ, રાહુ અને કેતુનું પરિવર્તન થશે, જે જીવનમાં મહત્વપૂર્ણ બદલાવ તો લાવશે જ, પણ તકલીફ તો પડશે જ, કારણ કે સાડેસાતીની આ મધ્ય ઢૈયા છે. માર્ચ મહિનામાં શનિદેવનું રાશિ પરિવર્તન થશે, જે ખર્ચામાં વૃદ્ધિ કરશે. આધ્યાત્મિક રૂપથી પોતાની જાતનું નિરીક્ષણ કરવું પડશે. મે મહિનામાં ગુરુનું પરિવર્તન થશે, જે પારિવારિક સુખ અપાવશે. કોઈ ઘરેલું કલેશ હશે તો એને દૂર કરશે અને અચલ સંપત્તિને લગતા કાર્યો કરાવશે. મે મહિનામાં રાહુ કેતુનું પરિવર્તન કોર્ટ કચેરી કરાવી શકે છે. તમારા વ્યક્તિત્વને મજબૂત બનાવી રાખવું. દાંપત્ય જીવનમાં પણ કલેશની સ્થિતિ જોવા મળશે, પણ ઓક્ટોબરમાં ગુરુનું પરિવર્તન તમને સારો સહયોગ આપશે. નોકરી કરતા લોકોને પોતાની ઈચ્છા ન હોય એવી જગ્યાએ પ્રમોશન અથવા ટ્રાન્સફર મળી શકે છે. વર્ષના મધ્ય ભાગમાં અચલ સંપત્તિને લગતા પ્રશ્નોમાં આગળ ન વધવું. માનસિક તણાવ આ સમયમાં જોવા મળશે. વર્ષના અંતિમ ભાગમાં તમને કલ્પના ન હોય એવી કોઈ સમસ્યામાં તમે ફસાઈ શકો છો. વિદ્યાર્થીઓ માટે પણ આ સમય બહુ જ કાળજી રાખવાનો છે. ભાગીદારીમાં મતભેદ થઈ શકે છે. મીન રાશિના જાતકો ઉપાય માટે દરેક ગુરુવારે પીળા રંગથી રંગેલા ચોખાનું દાન કરો અથવા પક્ષીઓને ચણ નાખો. તુલસી પત્રનું સેવન કરો, યોગ અભ્યાસ કરો. શુક્રવારે માં લક્ષ્મીને સફેદ પુષ્પ અને મિશ્રી અર્પિત કરો.